સુરત જિલ્લામાં આવેલ માંડવી સ્ટેટ હાઈવે માર્ગનું ડીવાઈડર કન્સ્ટ્રક્શન ગંભીર ચિંતાનું કારણ બન્યું. માંગરોળ તાલુકાના કીમ ચાર રસ્તા ખાતે માંડવી સ્ટેટ હાઈવે માર્ગ પર ડિવાઈડરના કટને લઈ લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો. તો કીમ ચાર રસ્તા માંડવી સ્ટેટ હાઈવે પર બની રહેલ ડિવાઈડરના કટના વિરોધમાં પાલોદ ગ્રામ પંચાયત ખાતે અરજીઓ અપાઈ. ત્યારે આ મામલે સ્થાનિક લોકોની માંગ ઉઠી છે. સામેની સાઈડ પ્રાથમિક શાળા આવેલ છે, તેથી ડિવાઈડરના કટ સોસાયટીની સામે મુકાય તેવી ગ્રામ્ય પંચાયત ખાતે સરપંચ દિનેશભાઈ આહિરને રજૂઆત કરી અપીલ કરાઈ હતી. જે અનુસંધાને પાલોદ ગામના સરપંચ દિનેશભાઈ આહિરે ડિવાઈડર કટ એરિયા વધારવાનો સુઝાવ આપ્યો હતો અને કોન્ટ્રાક્ટર તેમજ આરએનડી સાથે મીટિંગ કરી એમનો જે ફેસલો આવશે તે અંતર્ગત ડિવાઈડરના કટનું કાર્ય કરવામાં આવશે.
હું પાલોદ ગ્રામ પંચાયત સરપંચ દિનેશભાઈ આહિર. આજરોજ માંડવી સ્ટેટ રોડની ડિવાઈડર બાબત અમે અહીંયા બધા ભેગા થયેલા હતા અને પાલોદ નવા પાલોદ ગામના વતીનું કહેવું એવું છે કે જૂના પાલોદ ગામ અમારું છે, પહેલાં નવું પાલોદ, અને અહીંયા અમોને કટ મળવો જોઈએ. આગળ સ્કૂલ આવેલી છે, આગળવાળાનું એમ કહેવું છે કે અમને અહીંયા કટ મળવો જોઈએ. હવે વસ્તુ એક જ રહી કે મારે અમારે તો અહીં લેખિત આવ્યું છે, લેખિતના આધારે અમારે બંનેને સંતોષ તો કઈ રીતના કરવા? તો મારું મંતવ્ય એમ કહે છે કે ભાઈ, નવા પાલોદ પાસે ગેટ મૂકો, ભલે ગેટની સાઈઝ લંબાઈ દો અને આ સોસાયટીની એકવાર થઈ જાય એ રીતના ત્રીસ મીટર આપે છે, ત્રીસની જગ્યાએ ચાલીસ મીટર આપો. આવું થતું હોય તો સમાધાન થાય, કેમ કે પેલા લોકો એક જ જીદ કરે છે કે અમોને અહીંયા મળવું જોઈએ, જૂનું ગામ છે અસલ, આ બધી નવી સોસાયટી છે. તો હવે વસ્તીને ધ્યાનમાં રાખી અને જે આગળનું ડિસિઝન આરએનડી લઈ એવું કરે, બરાબર.
પઠાણ અમજદ ખાન અમિત ખાન છે. અમે ગામ પાલોદ રોયલ પાર્ક સોસાયટીના રહેવાસી છીએ. અમારું ગામ તાલુકા માંગરોળ, જિલ્લા સુરતની અંદર આવેલું છે અને અમારા ત્યાં અત્યારે સ્ટેટ હાઈવેનું જે કામ ચાલે છે, હાઈવે ઉપર અમારી સોસાયટીની સામે જે ડિવાઈડરનું કામ ચાલતું હતું, જેની અંદર અમે સાહેબની સાથે વાત કરેલી હતી અને જે કટ અમારા ત્યાં આવી રહી છે અમારી સોસાયટીની સામે, અમુક લોકોએ તેનો વિરોધ દર્શાવેલો છે અને એ કટની બંધ કરવાની માંગ કરી છે કે અમને આ કટ બંધ કરીને અમારી સોસાયટી તરફ, મતલબ સામેવાળાની સોસાયટી તરફ એ કટ આપવામાં આવે, એ રીતની માંગ છે તે લોકોની. અમે એ લોકોનો વિરોધ નથી કરતા સાહેબ, આપ લોકોને એ પણ અમારા ભાઈઓ છે, તમે એમને પણ એક કટ અલગથી આપો તો અમને કોઈ તકલીફ નથી સાહેબ. પણ અમારી આપ સાહેબથી એક રિક્વેસ્ટ છે કે અમારી સોસાયટીની અંદર સાતસોથી સાડા સાતસો મકાન આવેલા છે, જ્યાં પાંચથી સાડા પાંચ હજાર લોકોની વસ્તી છે. તેમજ અમારી ગેટની સામે પ્રાથમિક શાળા પણ છે, જ્યાંથી લગભગ હજારથી પંદરસો બાળકોની રોજની અવર જવર રહી છે. એટલે સાહેબ, આપ સાહેબથી અમારી નરમ અરજ છે કે જેથી કરીને આટલી પ્રજાની સામે તમે જોઈ આ કટને મંજૂરી આપી અહીંયા કટ રાખો, તાકે પબ્લિકને અવર જવર કરવામાં સહુલત રહે અને આપ સાહેબ બધાના આશીર્વાદરૂપ થાઓ, એવી અમારી માંગ છે. એના એના જ કારણે અમે આપ સાહેબને લગી અમારી વાત પહોંચાડવા માટે અહીં બધા ભેગા થયા છીએ. જય હિન્દ, જય ભારત.
અસલામ વાલેકુમ. મારું નામ મોહમ્મદ સલીમ વજીબદાર છે. હું રોયલ પાર્ક કીમ ચાર રસ્તા ગામ પાલોદનો રહેવાસી છું. આ અમારી સોસાયટી છે અને અમારી સોસાયટીના ગેટની સામે સ્ટેટ હાઈવેનું કામ ચાલે છે, જેમાં વચમાં ડિવાઈડર બનાવવામાં આવ્યું છે. જે ડિવાઈ અમારી સોસાયટીના ગેટના બિલકુલ સામેની તરફ એક પ્રાથમિક શાળા આવેલી છે. હવે અહીંયા અમારી સોસાયટીમાં લગભગ સાતસો ઘર છે ને સાડા ચારથી સાડા પાંચ હજાર લોકો રહે છે. હવે અમે આ સાહેબશ્રીને રસુ રજૂઆત કરીને આ રસ્તા માટે અમે ગેપ છોડાવી હતી કે અમને અહીંયાથી રસ્તો આપો સામે સ્કૂલ જવા માટે, અમારા સોસાયટીના માણસોને આવવા જવા માટે. એ સામે આપણે માર્ગના જે પણ અધિકારીઓ હતો એને કોઈ વિરોધ ન હતો અને એ લોકોએ અમને રસ્તો આપી દીધો હતો. તો છતાં અમુક લોકોને એની સામે વિરોધ આવ્યો અને એણે કીધું એમણે કીધું કે આ અહીંયાથી રોયલ પાર્કના સામેથી કટ બંધ કરી અમને કટ આપો. તો અમને બીજો કોઈ જગ્યા પર કટ આપવામાં આવે એની સામે કોઈ વાંધો નથી, પણ અમારી સોસાયટીની સામે એક શાળા છે જેમાં પંદરસોની લગભગ બાળકો ભણે છે, તે તેમાંના અડધા બાળકો જે અમારી સોસાયટીનો રસ્તો અમારો પ્રાઇવેટ હોવા છતાં અમને બાળકો છે તેમને કોઈ તકલીફ ના થાય માટે અમે પ્રાઇવેટ રસ્તો એમને વાપરવા આપ્યો છે કે માનવ માટે બાળકોને કોઈ અકસ્માત ન નડે હાઈવેના રસ્તા પર. હવે એ બાળકોની અગર અમારી સોસાયટીની સામે ડિવાઈડર બનાવી દેવામાં આવશે તો એ લોકો ફરીને જવાના નથી. એ બાળકો છે, એમને કોઈ સમજાવવા અહીંયા ઊભા રહેવાનું નથી. એ લોકો બે દિવસ પછી, ત્રણ દિવસ પછી શું કરશે, ડિવાઈડર બન્યા પછી એને ફલંગીને એને કૂદીને પાર કરશે. જ્યારે એ બાળકો કૂદીને પાર કરશે, સામુથી આવતા વાહન ચાલકને એ લોકો દેખાશે નહીં અને અકસ્માત સર્જાવાના પૂરેપૂરા ચાન્સ રહેશે. માટે અમારી આપશ્રીને, સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે અમારી સોસાયટીના આટલા બધા માણસોને બી તમે ઇગ્નોર કરો તો આ નાના બાળકો જો આપણું ભવિષ્ય છે, ભારતનું ભવિષ્ય છે, એ ભૂલકાઓની સામે જોઈ અમારા સોસાયટીની સામે જે શાળા છે એના માટે કટ આપવામાં આવે. એની સિવાય તમે બીજા કોઈને કટની જરૂર હોય, કોઈ માર્ગની જરૂર હોય એને આપો, અમને એને સામે કોઈ વાંધો નથી. એટલે આપશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ અમારો કટ છે એ બાકી રાખતા તમારે બીજા જે કટ જ્યાં આપ્યા હોય તમે આપી શકો છો. આભાર. જય ભારત.
Sattar Shaikh, Divyang news, Surat.